નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ, વિડીયોને લાઇક કરીએ અને વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ ગાંધીનગર દ્વારા મહીસાગર જિલ્લા ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના સહયોગથી બાબા સાહેબ આંબેડકર ભવન, સોનેલા ખાતે આપદા મિત્ર જીઆરડી રિફ્રેશર તાલીમ યોજાઈ. આ તાલીમનો કલેક્ટર નેહા કુમારી, ડીડીઓ સીએલ પટેલ, એસપી જયદીપસિંહ જાડેજા, અધિક નિવાસી કલેક્ટર સીવી લટા સહિત વિષય નિષ્ણાતોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરાવ્યો હતો. આ એક દિવસીય તાલીમમાં આપદા મિત્રોને water rescue, fire, basic of first aid એમ વિવિધ તબક્કામાં તાલીમ અપાઈ હતી. આ તાલીમ કાર્યક્રમમાં પૂર, વાવાઝોડું, ભૂકંપ, આગ જેવી કુદરતી અને માનવસર્જિત આપત્તિઓમાં રાહત, શોધ, બચાવ અને પ્રાથમિક સારવારની કામગીરી કેવી રીતે કરી શકાય તે માટે આપદા મિત્રોને માર્ગદર્શન પૂરું પડાયું હતું. આપદા મિત્રોને આફત પૂર્વે, આફત દરમિયાન તથા આફત પછી શું કરવું, શું ન કરવું તેની પ્રાથમિક સમજ અપાઈ હતી. તેમજ બચાવ કામગીરી માટે ઉપયોગી રબર બોટ, હલેસા, આઉટબોર્ડ મોટર, લાઈફ જેકેટ, લાકડા કાપવા ચેનસા, કૃત્રિમ ત્રાફા, ખાલી બેરલ સહિતના સાધનોનું ડેમોન્સ્ટ્રેશન કરાયું હતું. આ તાલીમમાં વોટર રેસ્ક્યુ અને શોધ બચાવ તાલીમ અંગે મુક્ત જીવન Disaster Management Rescue and Training Academy, Panchmahal, Mahisagar director Hitesh Patel, આગ સલામતી અને શોધ બચાવ સાધનોનો ઉપયોગ વખતે CISF officer Nareshkumar Singh, JN Parmar, in charge fire officer Parth Patel, Lunawada અને fire staff Manjit Vishwakarma, chief coordinator MD Marta Sahera ઉપરાંત પ્રાથમિક સારવાર અને સીપીઆર તાલીમ બલદેવ રબારી, પ્રોગ્રામ મેનેજર 108 દુષ્યંત પંડ્યા, જિલ્લા મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવ 108 મહીસાગર, ડોક્ટર દીપ શાહ, ફિઝિશિયન મહીસાગર અને 108 ટીમ સ્ટાફ સહિતના નિષ્ણાતોએ તાલીમાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તાલીમમાં આશરે 84 જેટલા આપદા મિત્રો તથા જિલ્લામાં સ્ટેન્ડ બાય રહેલ sdrfની ટીમના સભ્યો જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે અણધારી આફત વખતે સ્વેચ્છાએ સ્વયંસેવક બની સેવા કરવા માગતા લોકોને આપદા મિત્રો કહેવામાં આવે છે. આ તાલીમમાં disaster સેલ મામલતદાર જૈનિશ પાંડવ, જિલ્લા પ્રોજેક્ટ ઓફિસર જીગર મકવાણા, નાયબ મામલતદાર કે કે મકવાણા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મહીસાગર જિલ્લાના જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, જિલ્લાની disaster શાખા દ્વારા જિલ્લામાં તાલીમ પામેલા કુલ 84 આપદા મિત્રોનું આજે એક દિવસીય રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમ કાર્યક્રમમાં સવારે 10 કલાકથી સાંજે 5 કલાક દરમિયાન વોટર રેસ્ક્યુ, સીપીઆર, અગ્નિશામક યંત્રોનો ઉપયોગ સંદર્ભેની તાલીમનું આજે આયોજન કરવામાં આવેલું છે. જિલ્લાના તમામ આપદા મિત્રો તેમજ પોલીસ વિભાગના પણ કર્મચારીઓનો આ તાલીમમાં સમાવેશ કરવામાં આવેલ છે.
મારું નામ જગદીશ કુમાર પૂજાભાઈ વણકર. જીઆરડીમાંથી આપદા મિત્રમાં મેં તાલીમ લીધેલી છે અને તે માટે આજ રોજ આંબેડકર ભવનમાં રિફ્રેશર તાલીમ માટે બધા સાહેબ ઉપસ્થિત હતા. તેમાં અમોને વોટર રેસ્ક્યુ સાધનો કઈ રીતે વાપરવા, બચાવગીરી કામગીરી કઈ રીતના કરવી, પછી આગ સલામતીના વિશે બધી અમને માહિતી આપી અને આખા દિવસ માટે અમને તાલીમ આપી. એ તાલીમ અમે સફળતાપૂર્વક પાસ કરી છે અને આજ પછી કોઈ પણ બનાવ બનશે તે જગ્યાએ અમે કોઈ બી જગ્યા છે અમે જવા સંમત છીએ અને અમે બચાવ કામગીરીમાં અમે કામગીરી કરીશું.